હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત અને ખાસ એક નવી અપડેટ લઈ તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, આજકાલ જે ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ અને ફેસબુક પર પણ એક અત્યારે પોસ્ટ અને એક વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આર્મીના એક જવાન પછી ઝાલા તેમને ગાડી લઈને જતા કારા કાચ એવો કે મેટર થઈ હતી. તો એ મેટરમાં જે પોલીસવાળો પાંચ છ જણા પોલીસવાળા તેને લાફા મારી રહ્યા છે ને એ રીતે બિહેવિયર કરી રહ્યા છે પોલીસવાળા. તો મિત્રો, તમે જો આર્મી જવાનને આટલું બધું મારી રહ્યા છો તો આમ આદમીનું શું? તમે જવાન એ તો આખા દેશની રક્ષા પણ કરે છે, એ તો તમે બધા જાણો જ છો. તો આ રીતે મારે છે તો મિત્રો, એને ન્યાય મળવો જોઈએ એવી મારી અપેક્ષા છે. તો બસ આટલું જ. તો આ ફૌજી ભાઈ શું બોલી રહ્યા છે તમે જોઈ લો વીડિયો. મિત્રો, જય માતા.
બે દિવસ પહેલા તમે બધાએ વીડિયો જોયો હશે, એક આર્મીના જવાનને કેટલા બધા પોલીસવાળા મારતા હતા, ઘસીટી ઘસીટીને રૂમમાં પૂરીને હોસ્પિટલ પહોંચાડી દીધો. એક આર્મીનો જવાન યશપાલસિંહ ઝાલા, ભાઈ ન્યાય તો મળવો જ જોઈએ. એક જવાન, આર્મીનો જવાન, એક ફૌજી જ્યારે બોર્ડર પર ઊભો હતો ને, જ્યારે ઓપરેશન સિંદૂર પાકિસ્તાન સામે યુદ્ધ થવાનો હતો ને, ત્યારે આર્મીનો જવાન એક ફૌજી જ્યારે ઊભો હતો ત્યારે બધા દેશવાસીઓને કહેતો હતો કે તમે બધા શાંતિથી ઊંઘી જાઓ, એક અમે ઊભા છીએ ત્યાં, અમે કંઈ બી મતલબ કરી લઈશું, પણ આપણા દેશને કંઈ નહીં થવા દઈએ. એ જ જવાન આજે તમારા જોડે એક હેલ્પ માગે છે. એક દિવસ હિંમતનગર સોમવારે તમે બધા આવો, આપણા ગુજરાતના જેટલા બી લોકો ફૌજીને કોઈ ન્યાય અપાવવા માગતા હોય તો દિલથી ભાઈ બધા આવો, હાથમાં તિરંગો લઈને, અને બધા ત્યાં હિંમતનગરમાં સોમવારે બધા ભેગા થાઓ. જેટલા બી ગુજરાતના ભાઈ હોય થોડી ફૌજીની હેલ્પ કરો અને આપણા યશપાલસિંહ ઝાલાને ન્યાય અપાઈએ. ભાઈ એ બહુ જ ખોટું કર્યું, જેટલા બી પોલીસવાળા મારવામાં હતા, જેટલા બી લોકોએ એ રીતના કર્યું, બહુ જ ખોટું કર્યું ભાઈ. જેટલા બી પોલીસવાળા મારો વીડિયો દેખતા હોય બધા જોજો ભાઈ કે ખોટું કે છે કે સાચું છે. એક ગુનો કર્યો તો એને કંઈક તમે સજા કરતા, કંઈક જેલમાં પૂરતા, એ રીતના તમે બી કાનૂની કાર્યવાહી કરી શકતા હતા, પરંતુ એ રીતના મારવાની કોઈ જરૂર નથી. એ કોઈ બળાત્કારી, કોઈ આતંકવાદી નહોતો ભાઈ, તો તમે એ રીતના મારતા હતા. તો ભાઈ બધા આવો અને એક સિપાહીને જે તમારા માટે બોર્ડર પર ઊભો હોય, તમારા માટે કંઈ બી કરવા તૈયાર હોય, આજે એને ન્યાય અપાવવા માટે તમે બધા આવો ભાઈ. એક દિવસ જોઈએ ભાઈ, જો તમે બધા નહીં આવ્યા ને તો દિલથી બહુ ખોટું લાગશે એક ફૌજીને અને એક આર્મીવાળા બધા ફૌજીઓને ખોટું લાગશે કે અમારા માટે કોઈ તૈયાર નથી, અમારા માટે કશું જ નહીં, પણ અમારો એક ફૌજી તમારા માટે મરવા બી તૈયાર છે, કંઈ બી કરવા તૈયાર છે ભાઈ. તો જરૂરથી આવજો બધા જેટલા બી ફૌજીને ન્યાય અપાવવા માગતા હોય. અને એક જરૂરી વાત કહું ભાઈ, જ્યારે છુટ્ટી માગતા હોય ને, છુટ્ટી મળતી હોય ને, તો કેટલી ખુશી થાય ઘરે આવવાની, અને કેટલું ટેન્શન હોય ફૌજીને કે શું કરીશું શું નહીં કરીશું. તો ભાઈ વિચારો કે એક છુટ્ટી પર આવેલો માણસ, એક જવાન, એને મારવાનું અને સજા અને બધું કેટલું બધું યાર, બહુ જ ખરાબ. તમારા મતે શું છે? જ્યાદા વધારથી વધારે વીડિયો શેર કરો, કમેન્ટ કરો, તાકી બધા આપણા ગુજરાતમાં જેટલા લોકો આવવાના હોય બધા આવો ભાઈ ત્યાં, અને હિંમતનગરમાં આપણે યશપાલસિંહ ઝાલા આર્મીના જવાનને આપણે ન્યાય અપાઈએ. શું કહેવું છે તમારે બધાને? તો જરૂરથી આવજો બધા, જેટલા બી આવો બધા આવજો. મેં બી આવવાનો છું ભાઈ ત્યાં આપણા જવાનને ન્યાય અપાવવા માટે. એક ફૌજી ફૌજી બોલે છે ભાઈ, જરૂરથી આવજો બધા. જય હિન્દ.